કાલે ઘટના બનવામાં આવી છે કાલે સવારના સાડા દસ વાગે અમારે બારે જવાનું હતું તો મારા મોટા બાબાને તૈયાર કરીને બારે મોકલ્યો હતો મારા ભાઈના ઘરે દેખાડવા અને ત્યારબાદ અમને એવું કે ત્યાં છે અમે લોકો અંદર હતા છોકરાને બીજો મારો બાબુ છે એને તૈયાર કરતા હતા એટલે દસ પંદર મિનિટ અંદર હતા ત્યાં પછી મારો ભાઈ બોલાવવા આવ્યો કે પ્રતિક ક્યાં છે એમ તો મારા ઘરના એમ કે કે ઉપર હશે એમ તૈયાર થયું તો દેખાડવા ગયું છે તો પછી ઉપર એ લોકોને જાણ કરી તું ઉપરવાળા લોકો એમ કે ના અહીંયા નથી હવે એમ તમે આજુબાજુમાં બધે શોધ ખોડ કરીને આજુબાજુ વાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું શોધ ગોત ગોતવામાં અને પછી મારા બાપાને જાણ કરી મારા બાપા ઘરે આવ્યા તો પછી એને ટાંકા માં જોયું તો આવી રીતે બનાવ બનેલો હતો ટાંકા ની અંદર સારવાર માટે નજીક ની સ્ટરલિંગ હોસ્પિટલ માં લઈ ગયા હતા વાલી ને તો ભાઈ એટલી કેવા માં નમ્ર વિનંતી છે કે તમારા નાના નાના બાળકો ને ભાઈ તમે કાળજી રાખજો બંધી પૂછે છે આવી રીતે કે ગટર ના કે પાણી ના ટાંકણા ખુલ્લાઓ હોય ત્યાંથી અવચેતી રાખજો તમારા બાળકોને